જય શ્રી રામ મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરને. આપણે થોડુંક કામ હતું ખેતરનું, થોડુંક હળવાનું હતું. તો જો મિત્રો, આપણો લીલો ઘોડો સામે પડ્યો છે ને આપણે હળવાનું કામકાજ ચાલુ કરવાનું છે. તો હાલો, આપણે હવે હળવા જવાનું છે. તો હાલો, તમને બતાવું આપણો લીલો ઘોડો. તો ફાઇનલી મિત્રો, આપણે લીલો ઘોડો ચાલુ કરીને ચડાયો છે ઊભા પટે ને પછી અહીંયાથી તો આપણે બાકાજી બોલાવી દીધી છે અને આપણે હારે હારે પણ આપણા છોટા ડોન પણ આવી ગયા છે. છોટા ડોન કે મારે પણ આવવું છે તમારી હારે, તો એમને પણ લઈ લીધા છે ભેગા ભેગા. તો મિત્રો, તમારી બાજુ આ ઈયળને શું કહેવાય છે તો કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો લીલો ઘોડો ગરમ થઈ ગયો હતો, તો એને પોરો ખાવા આરામ દેવા હાટું થઈને ઘડીક આપણે અહીંયા ઉપર બેહવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો અહીંયાનો નજારો અને વરસાદનો માહોલ પણ છે. તો તમે આપણા ખેતરનો નજારો જોઈ શકો છો બધી બાજુ. પાછો આપણે લીલો ઘોડો ચાલુ કરીને ઊભો પટે ચડાયો છે અને પછી આપણે થોડીક થોડીક બાકાજી બોલાવી દીધી છે. તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણું હળવાનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે જઈએ છીએ ઘર તરફ. અને આપણો લીલો ઘોડો અહીંયા કણ પાર્કિંગ કરી દીધો છે. ચાલો, આપણે જઈએ ઘર તરફ. આપણે આપણા કાળા શીશલાની નીકળી ગયા છીએ ઘર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાં જોયું તો આપણા છોટા ડોન ધૂળમાં રમે છે. જુઓ, ઘરે પહોંચ્યા તો આપણો નાનો ભાઈ આપણે હાટું પાણીપુરી લઈને આવતો રહ્યો. ઘરે જઈને જોયું ત્યાં તો આ બ્લેક પેન્થર જોવા મળ્યો આપણા ઘરે. તો પછી ફાઇનલી મિત્રો, આપણે પાણીપુરીની પણ બાકાજીકી થોડીક થોડીક બોલાવી દીધી છે, તમે જોઈ શકો છો. એટલામાં તો આપણા છોટા ડોન આવી ગયા છે ને છોટા ડોન આવીને કે ફોટો પાડો મારો. પછી છોટા ડોનના આપણે પાડી દીધા ફોટા અને છોટા ડોન રાજી થઈ ગયું. જુઓ, ફાઇનલી મિત્રો, આપણે ભાઈબંધનો ફોન આવ્યો, આપણે જવાનું હતું મેદાને. તો આપણે રોડે પહોંચી ગયા છીએ અને આપણું તો ફાઇનલી મિત્રો, આપણે મેદાને પહોંચી ગયા છીએ અને આપણે મિત્રો ત્યાં હતા તો ત્યાં જઈને જોયું પાંડો ઉદાસ હતો, કારણ કે આજને રમાડ્યો નહીં એટલા માટે. તો સાંજ પડી જાય છે અને આપણે ખાઈ પીને બહાર આવી ગયા છીએ. ત્યાં ડ્રાઈવરનો કોલ આવ્યો કે લેવા આવો, એટલા માટે આપણે જવાનું છે ગામ ટીડાણા ડ્રાઈવરને લેવા માટે. તો ગામ ટીડાણા પહોંચી ગયા છીએ અને આપણા ડ્રાઈવર પણ આવી ગયા છે. આવીને કે કાળું સસલું તો હું જ. પછી તો આપણા ડ્રાઈવરે કાળા સસલાની 180 સ્પીડમાં હાંકીને બાકાજીકી બોલાવી દીધી. તો મિત્રો, આજ આખો દી આપણે બાકાજીકી બોલાવી દીધી અને હાંજ પડી ત્યાં તો વરસાદે પણ બાકાજીકી બોલાવી દીધી. ડ્રાઈવરને મૂકીને આવી ગયા આપણે ફ્રેન્ડ પાસે. આપણા ફ્રેન્ડ રમતા હતા ફ્રી ફાયર, તો આપણે પણ ફ્રી ફાયરમાં થોડીક થોડીક બાકાજી.